Hello friends, good morning, જય માતાજી, જય શ્રી રામ. સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. ગઈકાલે ઉત્તરાયણ હતી, કેવી રહી બધા મિત્રોની ઉત્તરાયણ? તમારે બધાને ઉત્તરાયણની પતંગ તમે બધાએ ચગાવી છે. હું તો કાલે આખો દિવસ સૂતો હતો અને નાઇટની નોકરી માટે આવ્યો હતો આજ. મારે તો આ સાંજ પડી છે, ગુડ નાઇટ કરવાનું છે રૂમે જઈને. જો, આ એક મશીન છે બીજું અલગ, આ બીજું એક મશીન છે. બીજા કારખાને આવ્યો છું. રોજે જે કારખાને જાવ એ કારખાને નથી, બીજા કારખાને આવ્યો છું. જો, આ બાજુથી પ્લેન ટાઇલ્સ જાય પ્રિન્ટિંગ વગરની. આ છે મશીનનું કમ્પ્યુટર. આની અંદર કોઈ પણ ડિઝાઇનો આવે એ આ મશીનમાં, આ કમ્પ્યુટરમાં અહીંયા બતાવે અમને. આમાંથી જે ડિઝાઇનનો અમારે ઓર્ડર હોય એ ડિઝાઇન અમારે છાપવાની હોય અને મશીનનું મેન્યુઅલ ઓપરેટિંગ અહીંયાથી થાય. તો મિત્રો, કારખાનેથી તો ઘરે આવી ગયો છું. હવે થોડાક ફ્રેશ થઈ જઈએ, ટાઈટ આવે છે. ફ્રેશ થઈ જઈએ, પાણી ગરમ મૂક્યું છે, નાહીને પછી હજી કામ છે આજ, હોવાનું તો છે નહીં અત્યારમાં. અત્યારે સવારના 10 વાગી ગયા છે. નાહીને પછી બહાર જઈને નાસ્તો કરવો પડશે, ઘરે તો કોઈ છે નહીં, બરોબર. પછી થોડુંક કામ કરી લઈએ. હેલો ફ્રેન્ડ્સ, નાહીને તૈયાર થઈ ગયો છું. હવે જાઉં છું પાછો ફરી કારખાને. થોડી ટાઈટ હોય અત્યારમાં. હવે કારખાને તો પહોંચી ગયો છું, બરોબર. પાછળ કિલન છે, કિલન લાઇટ અપ થઈ ગઈ છે. એટલે હવે કારખાનું કાલ પરમદી પ્રોડક્શનમાં આવી જશે, કારખાનું ચાલુ થઈ જશે. હવે દસક દિવસથી બંધ હતું, હવે કાલથી ચાલુ થઈ જશે રાબેતા મુજબ.
બધી તૈયારી થઈ ગઈ છે હવે પ્રોડક્શન ચાલુ કરવા માટેની. અહીંયા કિલનમાં પણ કામ ચાલુ છે. હવે આવી ગયો છું ડિજિટલમાં. આ આપણું મશીન છે. હવે આને થોડુંક સજાવી ધજાવીને ચાલુ કરવાનું છે, બરોબર. હું જે કામ માટે આવ્યો છું ને એ આ કામ માટે આવ્યો છું. આ એક તકલીફ છે મશીનમાં, પીએલસી ડિસ્કનેક્ટ છે, આનું કામ કરવાનું છે. જો પીએલસી ઓફ. આ એક કામ કરી નાખું ને એટલે મારું આજનું કામ અહીંયા પૂરું. હાલો હવે મિત્રો, થોડુંક હું મથી લઉં, થોડુંક કામ કરી લઉં.